નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
પીપલોદ ખાતે ખનીજ વિભાગની મોટી કાર્યવાહી, ગેરકાયદેસર ખનન સામે કડક પગલાં. દાહોદ જિલ્લાનો દેવગઢ બારિયા તાલુકો ફરી એકવાર ખનીજ વિભાગની કાર્યવાહીથી ચર્ચામાં આવ્યો છે. પીપલોદ ગામે આજે મોડી સાંજે ખનીજ વિભાગની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, બાયપાસ રોડ પર સફેદ પથ્થર ભરેલી એક ગાડી number G J zero six Y Y eight six three four ખનીજ ખનન માટે જરૂરી પરવાનગી વગર માલવહન કરતી હોવાનું જણાયું. ખનીજ વિભાગની ટીમે ગાડી રોકી તપાસ હાથ ધરી અને કાયદેસરની કાર્યવાહી રૂપે ગાડીને પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે જપ્ત કરી દેવામાં આવી. વિભાગ દ્વારા પ્રાથમિક તબક્કે અંદાજિત એક લાખ રૂપિયાથી વધુનો દંડ વસૂલ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ખનીજ વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે આવા ગેરકાયદેસર ખનન અને ખનીજ પરિવહન સામે વિભાગ સજાગ છે અને આવનારા સમયમાં પણ આવી કાર્યવાહી સતત ચાલુ રહેશે. અધિકારીઓએ વધુમાં ઉમેર્યું કે કુદરતી સંપત્તિનું સંરક્ષણ અને કાયદો જાળવવો એ વિભાગની પ્રથમ પ્રાથમિકતા છે અને ખનન સંબંધિત ગેરરીતિઓ સામે કોઈપણ રીતે સમજૂતી કરવામાં નહીં આવે.